તો નડિયાદમાં જેટકોની બેદરકારી સામે આવી છે, જેને લઈને પૂર્વ મુખ્ય દંડકે ગંભીરતા પૂર્વક જેટકોના ડિવિઝનને સૂચન કર્યું છે. નડિયાદમાં વીજ લાઇન તાજેતરમાં નાખવામાં આવી છે, જેમાં વરસાદ પડતા કેટલીક જગ્યાએ ખાડા પડી ગયા છે, જેની કામગીરી તાત્કાલિક પૂર્ણ કરી તેનો અહેવાલ સુપ્રત કરવા અને જો કોઈ અકસ્માત સર્જાશે તો તેની જવાબદારી જે તે એજન્સીની રહેશે તેવી ખાસ સૂચના સાથે નડિયાદના ધારાસભ્ય અને પૂર્વ મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈએ એક્ઝિક્યુટિવ એન્જિનિયર જેટકો ડિવિઝન નડિયાદને ખાસ સૂચન કર્યું છે. નડિયાદ શહેર વિસ્તારમાં જેટકો દ્વારા છાસઠ કેવીની અંડરગ્રાઉન્ડ મહેશ્વરી વીજ લાઇન તાજેતરમાં નાખવામાં આવી હતી. આ અંડરગ્રાઉન્ડ લાઇનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, પરંતુ તાજેતરમાં પડેલા વરસાદના કારણે માટી દબાતા કેટલીક જગ્યાએ ખાડાઓ પડી ગયા છે અને જેના કારણે પ્રજાજનોને અકસ્માત વધવાની દહેશત વર્તાઈ રહી છે. ત્યારે પ્રજાજનોના હંમેશા હિતરક્ષક એવા નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા જેટકો કંપનીના એક્ઝિક્યુટિવ એન્જિનિયરને તાત્કાલિક સૂચન કરીને જણાવવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં ખાડાઓની મરામતની જરૂર છે ત્યાં તાત્કાલિક અસરથી આ ખાડાઓની કામગીરી તાત્કાલિક અસરથી પૂર્ણ કરવામાં આવે અને તે માટે જે તે એજન્સીને સૂચના આપવામાં આવે અને આ સમયગાળા દરમિયાન જો કોઈ પણ અકસ્માત સર્જાશે તો તેની જવાબદારી જે તે એજન્સીની રહેશે. સાથે સાથે આ કામગીરી પૂર્ણ થઈ તેનો અહેવાલ સુપ્રત કરવા માટે પણ પંકજભાઈ દેસાઈ દ્વારા ખાસ સૂચના આપવામાં આવી છે.
જીઈબી દ્વારા નડિયાદની અંદર, પશ્ચિમની અંદર કેબલ નાખવાનું કામ કરવામાં આવ્યું. મેં એમને ઘણી વખત સૂચનાઓ આપી છે કે આ કેબલ જે નાખ્યો છે એમાં બરાબર પુરાણ કરી પાણી નાખી અને કેબલ દબાવવાની વાત કરી છે, છતાં કોન્ટ્રાક્ટરે એની મનમાની કરી છે અને એ કામ જેવું જોઈએ એવું થયું નથી. અને અત્યારે જે વરસાદ પડ્યો એના કારણે માટી બેસી ગઈ, કેબલ બહાર આવી ગયા છે, ઘણી જગ્યાએ દેખાય છે અને લોકો અંદર પડે એવી સ્થિતિ ઊભી થઈ. અને જો કદાચ વધારે વરસાદ પડે અને પાણી ભરાય તો લોકોને ખબર ના પડે કે આ જગ્યાએ ખાડા છે. તો સત્વરે મેં જીઈબીને પત્ર દ્વારા જાણ કરી છે, તો આ કામગીરી સત્વરે પૂર્ણ કરે એવી અપેક્ષા રાખું છું. અને અધિકારી જે તે જગ્યાનું નિરીક્ષણ કરી અને કોન્ટ્રાક્ટર પાસે કામ કરે.